ફક્ત 30 મિનિટના વરસાદે નવસારીના વિકાસને ખુલ્લો પાડ્યો. નવસારીના રોડ રસ્તાઓ ઉપરના પાણી નિકાલ માટે નગરપાલિકા પાસે કોઈ ઉપાય કેમ નથી? ફક્ત મોન્સૂન કામગીરી કાગળ ઉપર જ કેમ? નવસારી નગરપાલિકાના પ્રમુખ શ્રી જિગીશભાઈ શાહની શહેરમાં ખૂબ લોકપ્રિયતા અને વાહવાહી થઈ રહી છે, પણ એમના જ ડ્રેનેજ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓના કારણે ક્યાંક પ્રમુખશ્રી પર પણ સવાલ ઊભા થયા છે. ફક્ત 30 મિનિટના વરસાદે નવસારીના વિકાસને ખુલ્લો પાડ્યો. નવસારીના રોડ રસ્તાઓ ઉપરના પાણી નિકાલ માટે નગરપાલિકા પાસે કોઈ ઉપાય કેમ નથી? ફક્ત મોન્સૂન કામગીરી કાગળ ઉપર જ કેમ? નવસારી નગરપાલિકાના પ્રમુખ શ્રી જિગીશભાઈ શાહની શહેરમાં ખૂબ લોકપ્રિયતા અને વાહવાહી થઈ રહી છે, પણ એમના જ ડ્રેનેજ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓના કારણે ક્યાંક પ્રમુખશ્રી પર પણ સવાલ ઊભા થયા છે.